આજે સીધું ને સટ વતન ખેરાળુથી. આજે મારી શાળા મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખેરાળુના દીક્ષાંત સમારોહમાં અધ્યક્ષ સ્થાન મારે લેવાનું થયું અને ખેરાળુના યુવા વર્ગને મળવાનું થયું, શિક્ષકોને મળવાનું થયું અને એ અનેરો આનંદ હતો કે જે જૂના સંસ્મરણો તાજા કરતો હતો. આજે વાત આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ને ડર કેમ લાગી રહ્યો છે કોંગ્રેસનો, એની વાત કરવાની છે. આમ તો દાવાઓ તો બહુ જ મોટા કરી રહ્યા છે, 400 કે પાર, 370 તો ભારતીય જનતા પાર્ટીને અને એનડીએ જે એમનો મોરચો છે, એમના સાથી પક્ષો સહિતનાનો, એને બાકીની બેઠકો થોડી ઘણી જે 30 બેઠકો એમને મળશે એવી એમની ગણતરી છે. જો ભાઈ ગણતરી સાચી હોય અને એમને જીતવાનો આટલો બધો વિશ્વાસ હોય તો વિપક્ષી સરકારોને તોડવાની ક્યાં જરૂર પડી? એમણે ભારત રત્ન આપીને પણ રાજકીય પક્ષોને એનડીએમાં જોડાવા માટે પ્રેર્યા, એટલે ભારત રત્નનો પણ વેપાર કર્યો એમ કહેવામાં જરાય ખોટું નથી. આજે તો હદ કરી નાખી. જે કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી એમ કહેતા હતા, એ કોંગ્રેસના દેશભરના બેંક એકાઉન્ટ્સ એકાએક ફ્રીઝ કરી દેવામાં આવ્યા. યુથ કોંગ્રેસના અકાઉન્ટ્સ એકાએક ફ્રીઝ કરી દેવામાં આવ્યા. જે જે લોકોને ઈડીની નોટિસો પાઠવી અને છતાં ઇન્ડિયા બ્લોકમાં એ લોકો રહ્યા અને મોદીને ઘર ભેગા કરવાનો જે લોકોએ સંકલ્પ કર્યો છે, એ લોકો મોદીથી ગભરાતા નથી, મોદીની ઈડીથી ગભરાતા નથી, ઇન્કમ ટેક્સથી ગભરાતા નથી, સીબીઆઈથી ગભરાતા નથી. અને જે કૌભાંડ પુરુષો જેમને ઈડીની નોટિસો મળી અને જે ભારતીય જનતા પાર્ટીના ઈશારે નર્તન કરતા થઈ ગયા, મહારાષ્ટ્રમાં, આસામમાં, કર્ણાટકમાં, બીજા રાજ્યોની અંદર, હમણાં તાજો તાજો દાખલો તો બિહારનો છે, પણ આજે બિહારમાં બાબુ જગજીવન રામનું જે ક્ષેત્ર, એમનું સંસદીય ક્ષેત્ર સાસારામ, ત્યાં આરજેડીના તેજસ્વી યાદવ એ કોંગ્રેસના રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં માત્ર જોડાય છે એટલું જ નહીં, પણ એમની જીપ પણ એ ચલાવી રહ્યા છે અને ઉત્તર પ્રદેશની સરહદ સુધી એમને પહોંચાડી રહ્યા છે અને જનતાનો ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે. નરેન્દ્ર મોદીને આ ગભરાટ છે, હારી જવાનો ડર છે, હારી જાય તો જેલ ભેગા થવાનો ડર છે. કારણ કે એમણે જે કરતૂતો કર્યા છે એ કરતૂતો હવે અગાઉની કોંગ્રેસ રહી નથી, એટલે જો એ કોંગ્રેસ અને મિત્ર પક્ષો સત્તામાં આવે તો મોદીને છોડશે નહીં, અમિત શાહને છોડશે નહીં, એ બાબત એમને સ્વપ્ન આવે છે. હજુ કેટલાક અંધભક્તોને ઈડીની વાતો છોડો ને એમ કે, ભાઈ ઈડીની વાતો કેમ છોડાય? સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ RM લોઢાએ ક્યારેક કહ્યું હતું કે આ સીબીઆઈ જે છે એ તો પિંજરે મેં બંધ પોપટ હૈ. સરકાર જે કામ કરાવવા માંગે, જે સત્તામાં હોય એ કરાવવા માંગે, એવું કામ એ કરે. પણ 1952માં પહેલી ચૂંટણી થઈ ત્યારથી માંડીને આજ સુધી ક્યારેય કોઈ ચૂંટણી પહેલા કોઈ રાજકીય પક્ષના બેંક એકાઉન્ટ એ ફ્રીઝ કરાયાનો કોઈ દાખલો આપણી સામે નથી. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીમાં પણ એમણે જે લોકોને જેલમાં મોકલ્યા હતા, ઇમરજન્સીમાં લોકશાહીનું હનન કર્યું અને એના પરિણામો એમણે ભોગવ્યા. અમે એને કાળી ઇમરજન્સી કહીએ છીએ. એ ઇમરજન્સીમાં પણ એમણે જેલવાસ જેમણે ભોગવ્યો એમની સગવડો સાચવી હતી. નરેન્દ્ર મોદીની સરકાર એ સગવડો સાચવવાને બદલે એ ટાંપીને બેઠી છે કે કોને ઈડીમાં ફસાવવા, કોને ઇન્કમ ટેક્સમાં ફસાવવા. અને આજે તો હદ કરી નાખી કે આજે એમણે એકાએક ઇન્કમ ટેક્સ ના આદેશથી 215 કરોડ રૂપિયાનો ઇન્કમ ટેક્સ કોંગ્રેસનો ભરવાનો બાકી છે એવું જણાવીને દેશભરમાં એમના જે ખાતાઓ હતા એ ફ્રીઝ કરી દીધા, એટલે કે બંધ કરી દીધા.
એ વ્યવહાર ન કરી શકે એવી સ્થિતિ નિર્માણ કરી દીધી. ચૂંટણીમાં એમને છે ને સાધન સંપન્નતા ન રહે એની સ્થિતિ કરી દીધી. સદનસીબે ઇન્કમ ટેક્સના ટ્રાઇબ્યુનલે 3 કલાકમાં જ આદેશ આપ્યો અને બુધવાર પર સુનાવણી ગઈ અને 3 કલાકમાં કોંગ્રેસના, યુથ કોંગ્રેસના બધા જ જે ખાતાઓ, બેંક ખાતાઓ જે ફ્રીઝ કરી નાખવામાં આવ્યા હતા એ એમણે ખોલવા પડ્યા. અગેઇન નરેન્દ્ર મોદીની નાલેશી આમાં દેખાય છે. ગઈકાલે તો હજુ એમને એક તમાચો પડ્યો છે. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને બીજા 4 જજીસે ઇલેક્ટ્રોલ બોન્ડ એ ક્યાંથી આવ્યા નાણાં, કોણે આપ્યા, કયા પક્ષને આપ્યા, કેટલા આપ્યા, એની જે વાત છે એની વિગતો એ આપવી જ પડે, નહીં તો રાઇટ ટુ ઇન્ફોર્મેશન નો જે કાયદો છે, માહિતી અધિકારનો જે કાયદો છે એનું ભંગ થાય છે અને નાગરિકના અધિકારોનું ભંગ થાય છે, એવી બહુ સ્પષ્ટ વાત કરી. અને તમને ખ્યાલ છે ને, 11,000 કરોડ રૂપિયા એ ભારતીય જનતા પાર્ટીના આ ઇલેક્ટ્રોલ બોન્ડથી મળ્યા છે. ક્યાંથી આવ્યા? કોઈ વિદેશી કંપનીઓએ આપ્યા, કોઈ ટેરરિસ્ટોએ આપ્યા, કોઈ કોર્પોરેટ સેક્ટરે આપ્યા, કોઈ સામાન્ય પ્રજાએ આપ્યા, કોણે આપ્યા? સ્ટેટ બેંકમાં જમા કરાવે નાણાં અને 15 દિવસમાં એ પક્ષને એ નાણાં એના ખાતામાં જમા થાય જેમાં સામેની વ્યક્તિ આપવા માંગતી હોય. પણ સત્તાધીશોને સૌથી વધારે 11,000 કરોડ કરતા પણ વધારે રકમ એ 2017 થી 2022 સુધી એને મળી શકી હોય તો એ ક્યાંથી આવી, એ પારદર્શિતા એ હોવી જોઈએ. અને એ પારદર્શિતા નહોતી, એને માટે એમણે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો જે લપડાક સમાન છે ભારત સરકારને માટે. કોંગ્રેસ ને માત્ર 1500 કરોડ, બીજા પક્ષોની પણ યાદી આપણે ગઈકાલે આપી જ છે આપણા સીધું ને સટના એપિસોડમાં, એટલે હું એનું પુનરાવર્તન કરતો નથી. પરંતુ આ કેસની અંદર જે એક અરજદાર હતા એડીઆરના પ્રોફેસર જગદીપ છોકર, એમની સાથે આજે અમારી વાત થઈ કે આ ચુકાદો જે આવ્યો એનું પરિણામ શું આવશે, એની અસર શું થશે, એક્શન શું લેવાશે? મને કહે છે કે એક્શન કાંઈ નહીં, આ 15 દિવસમાં જે નાણાં આવવાના હશે એ નાણાં રોકાઈ જશે, બાકી 2017થી માંડીને 2024 સુધી જે નાણાં જે તે પક્ષમાં એના ખાતામાં જમા થયા છે એ તો એ લહેરથી વાપરશે. અને તમને ખબર છે આપણી અદાલતો પણ કેટલી મહાન છે. આપણે સુપ્રીમ કોર્ટને વંદન કરીએ છીએ, હાઈકોર્ટને વંદન કરીએ છીએ, કારણ કે પ્રજાની એ આશા છે, પ્રજાને ન્યાયની અપેક્ષા છે. પરંતુ જગદીપ છોકરને અમે પૂછ્યું કે તમે આ કેસ ક્યારે સુપ્રીમ કોર્ટમાં કર્યો હતો? તો એમણે કહ્યું કે 2017માં. 2017 અને આજે 2024 છે. 2017માં જો આ ચુકાદો આવ્યો હોત તો આ જે ગેરબંધારણીય નાણાં, ગેરકાયદેસર નાણાં એ અટકી ગયા હોત, અથવા તો પ્રજાને એ નાણાં કોણ આપે છે અને એના સાટામાં સરકારો પાસેથી શું લાભ લેવામાં આવે છે એની વાત એ પ્રજા સમજી શકી હોત. પ્રજાને મૂરખ બનાવવાના ધંધા આજ સુધી જે ચાલ્યા છે એ ન ચાલ્યા હોત. અને એટલે જ એ વખતે 2017માં જે 3 ચીફ જસ્ટિસ હતા, ટીએસ ઠાકુર, જગદીશસિંહ ખેહાર અને દીપક મિશ્રા, એમણે તો આ કેસની સુનાવણી કરીને ચુકાદો નહીં આપ્યો. પણ એમના પછી રંજન ગોગોઈ, અને રંજન ગોગોઈ વિશે મારે કંઈ તમને વધારે વાત કહેવાની જરૂર નથી. ભારતીય જનતા પાર્ટીએ એમને રાજ્યસભામાં નોમિનેટ કર્યા, ભારત સરકારની જે સત્તામાં છે એણે, અને એમની વિરુદ્ધમાં જાતીય સતામણીનો જે કેસ હતો, જે મહિલાએ કર્યો હતો, એ મહિલાને પાછી નોકરીમાં લઈ લીધી. બેમાંથી એક જણ ખોટું હોવું જોઈએ, પણ જજીસને પણ બ્લેકમેલ કરવામાં આવે છે એ આપણે જોઈ શકીએ છીએ. રંજન ગોગોઈ પછી શરદ બોબડે આવ્યા. શરદ બોબડેના પિતાશ્રી અમારા મહારાષ્ટ્રમાં કોંગ્રેસની સરકારોના એડવોકેટ જનરલ રહ્યા, અરવિંદ બોબડે, વર્ષોના વર્ષ સુધી. એ શરદ બોબડે એ સંઘના સ્વયંસેવકની જેમ વર્તતા રહ્યા એ વાત પણ આપણે જાણીએ છીએ. એના પછી આવ્યા ધનંજય ચંદ્રચૂડ, અત્યારના ચીફ જસ્ટિસ. એમના કેટલાક ચુકાદાઓ એ કોર્ટની અંદર ઓપન કોર્ટમાં જે ટિપ્પણી કરે એ ટિપ્પણીઓ એ ચુકાદાઓમાં લખાતી નહોતી, એ આપણે બધા જાણીએ છીએ. પરંતુ છોકરને મેં એક બહુ જ સૂચક સવાલ પૂછ્યો કે આ પીએમ કેર ફંડ જે છે, જેને ગુપ્ત રાખવાની વાત કરે છે, મારો પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી અને મારો ગૃહમંત્રી અમિત શાહ એ બે જણા જ એનું સૂત્ર સંચાલન કરે છે અને કોઈને એની માહિતી ન મળે કે નાણાં ક્યાંથી આવે છે અને નાણાં ક્યાં જાય છે, તો આના વિશે શું કરી શકાય? એ કહે છે કે સુપ્રીમ કોર્ટે જ જવું પડે. તો મેં કીધું તમે કેમ નથી જતા? તો એ કહે કે અમે ઇલેક્શન રિલેટેડ કેસીસમાં જ જઈએ છીએ અને પીએમ કેર ફંડ એની અંદર જે માહિતી છુપાવવામાં આવે છે એ બાબત કોઈકે સુપ્રીમ કોર્ટમાં જવું જોઈએ એવું એમનું કહેવું હતું. આજે એક બીજી પણ ઘટના બની છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ એમણે વિધાનસભાની અંદર વિશ્વાસનો મત મેળવવાનું એણે નક્કી કર્યું. આજે વિધાનસભાની અંદર એણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર એને ઓપરેશન લોટસથી તોડી પાડવાની નરેન્દ્ર મોદીની સરકારની કોશિશો અને એમની પાર્ટીની કોશિશો ચાલી રહી છે. એ વિધાનસભામાં એમણે કહ્યું. વિધાનસભામાં એ જે કંઈ કહે છે એ એમનો વિશેષાધિકાર ત્યાં આવે, એટલે કોઈ અદાલતમાં એ ચેલેન્જ ન કરી શકે. છતાં અરવિંદ કેજરીવાલ ને વિશે ભારતીય જનતા પાર્ટીના બે એમએલએ એમની પાસે ગયા, એની એ વાત કરે છે અને એ કહે છે કે અરવિંદ કેજરીવાલને તો અમે શરાબ કૌભાંડમાં ગિરફ્તાર કરવાના છીએ અને તમારી પાર્ટીના એટલે કે આમ આદમી પાર્ટીના 21 ધારાસભ્યો એ 25-25 કરોડ રૂપિયા લઈને અમારી સાથે આવી જવાના છે, એટલે તમે નક્કી કરી લ્યો. પણ પેલા બે જણાએ એમ કહ્યું કે ના, અમે તો નહીં આવીએ. અને એમણે કેજરીવાલને જઈને વાત કરી, અલગ અલગ સમયે વાત કરી બંને જણાએ, એવું કેજરીવાલે વિધાનસભામાં કહ્યું. અને કેજરીવાલ એમ કે છે કે 21 ધારાસભ્યો તો નહીં, પણ 7 ધારાસભ્યોનો ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન લોટસ માટે સંપર્ક કર્યો હતો. આમ તો વિધાનસભાની અંદર જે 70 બેઠકો છે વિધાનસભાની, એમાં 62 આમ આદમી પાર્ટીના ધારાસભ્યો છે અને માત્ર 8 જ બીજેપીના ધારાસભ્યો છે. અને ત્યાંની મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ આમ આદમી પાર્ટી એનું વર્ચસ્વ છે, એનું શાસન છે. એટલે જ્યાં નરેન્દ્ર મોદી 2014થી વડાપ્રધાન તરીકે બિરાજે છે, એ દિલ્હી, ત્યાં એ દિલ્હીની અંદર જે દિલ્હીની રાજ્ય સરકાર છે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીની અવદશા છે. અને કેજરીવાલ એમ કહે છે કે એ જિંદગીમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી દિલ્હી પર શાસન નહીં મેળવી શકે. જો કે એ રાજ્ય સરકારની વાત કરે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ, અને એમાંય ખાસ કરીને સુબ્રમણ્યમ સ્વામી, ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, એમણે તો ખુલ્લે આમ નીલુ વ્યાસની સાથેના ઇન્ટરવ્યુમાં નરેન્દ્ર મોદીનું રાજીનામું માંગ્યું છે અને એ એમ કે છે કે ભારતીય જનતા પાર્ટીમાં હવે વિભાજન થવાનું, નરેન્દ્ર મોદી સામે બળવો થવાનો અને જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ આ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આપણે તો કેવું ચિત્ર આકાર લે છે એ જોવાના છીએ અને તમને જણાવવાના છીએ. આપણે આ પક્ષ કે પેલા પક્ષમાં તો છીએ નહીં, પણ સાચી વાત, ટકોરાબંધ વાત આપણે કરવાના છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓને તમે સલાહ આપશો કે એમણે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી. બાકી અંધભક્તો એ આપણી કોલમ ન જુએ તો આપણને કોઈ ફેર નથી પડતો. નમસ્કાર.
આપણી કોલમ.